વિદ્યાર્થીઓ અને વાલીઓ, double A triple C Ayush Counselling Central Counselling Delhi એ પોતાનું શેડ્યુલ જાહેર કરી દીધું છે, પોતાનું પણ અને સ્ટેટનું પણ. ગઈકાલે મેં એમનું પોતાનું ના વિશે વાત કરી દીધી હતી, રજિસ્ટ્રેશન ચાલુ થઈ ગયું હતું, બરાબર? પરમ દિવસે જ વાત કરી દીધી હતી અને ગઈકાલે ફરી એમના વિશે વાત કરી હતી મેં, ઇન્ફોર્મેશન બુલેટિન વિશે. પરમ દિવસે જ રાત્રે બધી વાત કરી લીધી હતી. હવે સ્ટેટનું બાકી હતું, જો સ્ટેટનું આવી ગયું છે કે બાવીસ ઓગસ્ટથી ચાર સપ્ટેમ્બર સુધી, ચાર સપ્ટેમ્બરે રિઝલ્ટ આવવાનું છે એઆઈક્યુ ઓલ ઇન્ડિયા, બરાબર, Ayush. અને પાંચ સપ્ટેમ્બર પછી પંદર સપ્ટેમ્બર સુધી સ્ટેટને સમય આપ્યો છે. હવે Admission Committee direct choice filling જ આપવાની છે, કેમ કે રજિસ્ટ્રેશન તો પહેલા રાઉન્ડનું થઈ જ ચૂક્યું છે. એટલે હમણાં સ્ટેટ માટે પાંચ સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બર લખ્યું છે. અને મેં ઘણા સમયથી, જ્યારથી મને સ્ટુડન્ટ પૂછતા હતા કે આયુર્વેદ હોમિયોપેથનું રાઉન્ડ ક્યારે આવશે સ્ટેટનું, તો હું કહેતો હતો સપ્ટેમ્બરમાં આવશે, સપ્ટેમ્બરમાં આવશે. તો આ સપ્ટેમ્બરમાં જ ગયું છે. ઓગસ્ટના એન્ડ સુધીની ચોઇસ ફિલિંગ પછી હું કહેતો હતો કે ચાલો હવે રિઝલ્ટ આવી ગયું છે, આ ચાર તારીખે આનું રિઝલ્ટ આવશે તો પાંચ તારીખે કદાચ આપણું આવી જાય, તો એડમિશન કમિટી કદાચ પાંચ તારીખે આપણને આપી દે, તો આપણે પછી એન્ડિંગ ઓફ ઓગસ્ટની વાત કરી હતી મેં આ શેડ્યુલ આવ્યા પછી. પણ હવે સ્ટેટનું શેડ્યુલ એ લોકોએ ઘણું મોડું આપ્યું છે, પાંચ સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બર સુધી, એટલે રજિસ્ટ્રેશનથી લઈને બધું કરવાનું. હવે એમને નહીં ખબર ને કે ગુજરાતવાળાએ તો રજિસ્ટ્રેશન કરી રાખ્યું છે, ફક્ત ચોઇસ ફિલિંગ જ બાકી છે. પણ હવે આ લંબાઈ ગયું છે, તો પાંચ સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બર વચ્ચે બધું પ્રોસેસ કરવાની રહેશે. એટલે તે પહેલાં એમબીબીએસ બીડીએસનું સેકન્ડ રાઉન્ડ આવી શકે છે. હવે બદલાઈ ગયું છે એવું લાગે છે, કેમ કે એડમિશન કમિટીએ આ વેબસાઇટ પર આ declared કર્યું છે કે પાંચથી પંદર, તો એ પહેલાં એમબીબીએસ બીડીએસની સેકન્ડ રાઉન્ડની ચોઇસ ફિલિંગ આવી શકે છે. જોઈએ હવે શું થાય છે. કોઈ વખત એવું થાય, બંને તરફ આવી જાય છે ચોઇસ ફિલિંગ, એમબીબીએસ બીડીએસની પણ ચાલુ હોય, આયુર્વેદ હોમિયોપેથની પણ ચાલુ હોય, એવું પણ થાય છે. તો હવે એડમિશન કમિટી શું નિર્ણય લે છે આપણે જોઈએ. બાકી એ તો પાંચ સપ્ટેમ્બર લખ્યું છે, એટલે પાંચ પહેલાં તો નહીં જ કરશે એવું લાગે છે, કેમ કે એવું પણ આયુષને ફોલો કરે છે, સેન્ટ્રલ કાઉન્સિલિંગને ફોલો કરવાનું હોય એમબીબીએસ બીડીએસ માટે એમસીસીને, અને આયુર્વેદ હોમિયોપેથ માટે Ayush સેન્ટ્રલ કાઉન્સિલિંગને ફોલો કરવાનું હોય છે. એટલે હવે આયુર્વેદ હોમિયોપેથનું પહેલું રાઉન્ડની ચોઇસ ફિલિંગ પાંચ સપ્ટેમ્બરથી ચાલુ થઈ શકે છે અને એમબીબીએસ બીડીએસનું સેકન્ડ રાઉન્ડની ચોઇસ ફિલિંગ એ પહેલાં આવી શકે છે, કેમ કે ઘણું લેટ ચાલે છે ને, એટલે એમાં એ લોકો ઉતાવળ કરશે પછી, એટલે એનું પછી ચોઇસ ફિલિંગ આયુર્વેદના પહેલાં આવી શકે છે. આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, લાઇક કરો, શેર કરો, નોટિફિકેશન ઓન રાખો, બીજા સ્ટુડન્ટ્સ પેરેન્ટ્સ સુધી પહોંચાડો. Thank you so much for listening, liking, subscribing and sharing.